આજે 25 જુલાઈ 2024 ગુરુવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ગુરુ ગ્રહને નમન કરું છું. આજે અષાઢ મહિનાના વદ પક્ષની પાંચમની તિથિ છે. આજે ચંદ્રમા સાંજના 4:17 સુધી પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે અતિગંડ યોગ છે અને કૌલવ અને તૈતિલ કરણ છે. આજે ચંદ્રમા સવારના 10:45 સુધી કુંભ રાશિમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા મીન રાશિમાં પ્રવેશ કરશે. આજે પંચક જારી છે અને આજે રાજસ્થાનમાં નાગપંચમી હોય છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધી છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળ બપોરના 1:30થી બપોરના 3 વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળ પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ દક્ષિણ અને વાયવ્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે ગુરુવાર છે અને ગુરુવાર એક શુભ ગ્રહ ગુરુ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે ચંદ્રમા પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ પણ ગુરુ ગ્રહ જાતે હોય છે. તેથી આજે ગુરુ ગ્રહનો પ્રભાવ બમણો છે. તેથી આજનો દિવસ બધી રાશિની વ્યક્તિઓ માટે ખૂબ જ સારો જઈ શકે છે.